જો તું બોલતો નહીં હવે કોક જાગી જવા.
હા.
બોલતો નહીં નકર જાગી જવા કોક નટુ કાકા.
હા, એટલે પણ શેરો નીકળી ગયો. ઓળખ.
અરે શેડા બેડા પછી લેજે તું.
અરે શેરો નીકળી ગયો. લે ભરાવજો.
એક તો આના જાણ તાણા શેડા બેડા નીકળી જાય.
અમુ ભરાવજે.
હા તો ગાઢ નાખી
ઓવા આ બધા હું ભરાવો.
તું યાર.
ઉભો રહો 2 મિનિટ.
અલે મને
હા, નાવા થાય,
અલે તું
પાણી ગરમ કરવા થાય.
ગરમ નહીં કરવું હોય મેલ ને તું.
એટલે પણ મારે મારે
હા તું બોલે, તું મેલ, તું મેલ, તું હોય મેલ દે દે તું. તું ખખડાય ના થાય, આવું ખખડાટ વધારે થવાનો યાર. તમે કોક જાગી જાય એવું.
પણ નાવા ના થાય લીધું હોય તો.
તું એક કામ કર, તું આ પકડી.
આને હરી ગયું.
અલે આ બધું નેહરી જો બેરી જો મેલ ને એ આટલે પકડ. આવી રહ્યું. હા હવે
બોલતો નહીં.
હવે એટલે જ કહું હું.
ઓવા
તમે ના બોલતા ખાલી એ આપણા તો જઈને કરીએ બધું.
આ શું કરવા લીધું?
તું ને કશું કરતો ને સીધો જ ઉપર ચડી જા ખાટલા પહોંચી બધું પંપ એટલે બેગ લાવજે તું.
હાય,
આમ ફરા ફરા પાછી દેવાની
તો ઉતાર કરે નહીં કે
તાણ હું ઉતાવળ કર્યો. એક તો બેરો બેરા બેરા જેવો થયો.
વળી પાછું શું કર્યું આમાં?
નક્કી કોક લાલ સુરકેશમાં લઈને આયેલા આવ્યો.
હા,
ભૂલભાને આપણે કેવું પડશે જઈને,
હેડ બની આપણે ભૂલભાન કહેતા આઈએ.
નકા આર્યા ને ચેક નું કરી નાખશી.
હેડ હેડ.
અરે
ગાડીનો ટાયર ઓમાં ઉલ્યા ભરાયો છે.
અરે ટાયર ની
આ ટાયડો એમાં આ ગોળ ગોળ ફેરવવાનું.
અરે ચૂપ બે હાલ, તું ચૂપ બે, શાંતિ શાંતિ.
હા, હું આમ
એ જેવા કિંમતી વસ્તુ
ચમચી હોય.
હાલે હાલા કિંમતી. હા આપણે કિંમતી કિંમતી.
હમણાં બોલ કા હોભળું બધું.
આ તો હું ખોલું પાછું ખોલું, ખુલતું નહીં,
હું ખોર્યું? હા,
ખુલતું નહીં.
ખુલતું નહીં કલાકથી મથી. બુઢા કહેતો નહીં ખુલતું નહીં. એ ચાવી નહીં ને
ચાવી નહીં. આ કિંમતી વસ્તુ કઈ નહીં ને, પણ આ પાસપોર્ટ મારેલા.
આ હોય એ બટન જ કાટ ખોલવાનું આપણે.
હારું બટન હારું.
તમે જો હું બેહો ને તમે, હું ખોલું. તે બેહો, તે બેહો, તમે બેહો, હું ખોલું.
હું
મને દાંત ચડાવી દે ને તમે દાંત ચડી મને.
કલાકથી ખોલે. ઓ કોઈ નહીં. આગો જા, આગો જા, કલાકથી મથી રહ્યો તું. આગો જા, આગો જા.
અરે અરે નહીં ખોલું, તું મેલ અવાજ થાય વધારે.
અરે હું ખોલી નાખું, આગો જા. અરે હું
હમણાં બાજુ વાળા આજુબાજુ વાળા જાગી જાય.
ખોલી નાખું, આગો જા.
અલા બધા જાગી જાય,
અરે ખોલી ખોલી નાખ.
બધા જાગી જાય. મને વાગશે ને તમને વાગશે. એક તો યાર
કલાકથી ખોલ ખોલ કરે,
બધા જાગી જાય. લે બેહો ને તમે યાર, શાંતિથી બેહો.
કલાકથી ખોલે.
ના તમે બેહો, મેં તો ખોલું.
તારા હું
તમે બેહો, બોલે વગર, બોલે વગર બેહો યાર.
No, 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 no.
અવાજ આબો જોવો નહીં.
No, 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 no.
અત્યારે તો ખોલી ખોલી નાખ્યું હોય અત્યારે તો.
મોગળી ઓય રાખ, અંદર નાકમાં ઓગળી ના ખાલ દેતો, ખાલી એમ રાખ. અવાજ ના આવો જો લગી રે, તારો અવાજ ના આવજો. હો
એમ કે તારા હું ખોલ ખોલ જલ્દી.
એ ખોલું. આ લોક આપણને ખબર પડે કે પાસપોર્ટ તો આપણે ખોલી દઈએ આપણે ખાલી.
કોણસી લાવું?
હું નહીં ખોલ.
બીજું કોઈ લાવવું હોય?
મને બહુ દાંત ચડી આજે.
ઓમ ઓમ કરી એકલો ખોલે, ખોલ એકલો ના ખોલે.
ઓને ખોલાઈ દેવું ભાઈ.
બકાન બોલાવો.
અલ્યા બકા નહીં બોલાવો, હું તને કહું ખોલાઈ દે.
હા, એમ કે
હા એ પ્રભુ ખોલાઈ દે. અને નટુ કાકા આવાજ કરી દે, હું તને ચોય લઈ નહીં જાઉં.
બકાન બોલાવો તો બોલાવો.
મને દાંત ચડી. તું બેસ, મને દાંત ચડી. તું ચૂપચાપ બેસ.
ભેંસ બેટો આટલું લેવા માટે તો હેરાન હેરાન કરી નાખ્યો. તું એકલો જઈને લઈ આવ્યો હોય તોય ચાલે, મારું એવું કામ હતું.
મને દાંત ચડી, મને દાંત ચડાવી, મને દાંત ચડાવી.
એ ફાડી નાખે બે.
બધું ચૂપચાપ.
ના ના, હું
ફોનમાં એક વખત કહે, હવે ફરીથી નહીં બોલું. હું છાતીમાં દુખાવો આપણે દૂરથી દૂરથી બોલી બોલી. તું મને ખાલી કોમ કરવા દે, મને કોમ કરવા દે, ચૂપચાપ બેસ.
પાણી ભલાવ લોટો.
નહીં બદલાવ, નહીં બદલાવ.
હા બે, હા બે.
હું આ અમારે ખોલાઈ દઈએ, ખાલી કોઈને કહેતું નહીં કે આપણે લા એમાં પાછું ખબર છે નહીં યાર. કોઈને કહેતો નહીં કે આપણે કોઈ લાયા હી હો.
કને કહેવાનું?
કોઈને કહેવાનું નહીં, ખાલી એટલું કે કોઈને નહીં, કોઈને નહીં.
નહીં ના આવું એમ ને?
અરે યાર
નહીં ના આવું, નહીં ના આવું પછી તો હેડો પર. હા
તું હું જાવ, હું લગી રે બોલતો નહીં આવો. દાંત ચડાઈ ગયો. ઓય, ખાવા સિવાય ઉઠવાનું નહીં હો.
હા, ખાવાના
અરે આ ખાવા નહીં,
સવારે ખાવાનું, સવારે, અત્યારે નહીં.
ઉઠવાનું નહીં, હવારે ઉઠવાનું.
હા, અત્યારે જા તું ઘેર, ઊંઘવા દે. ખોટી ઊંઘ બગાડી મારી. તાણે હું
અને ઉપર આમ બેઠો થા, પેલો થોડો બેઠો થા, બેઠો થા.
વગાડવાનું.
અરે વગાડવા નહીં, ઇનકો બેગ નેચર મેકું ના, એટલે હું બેગ નેચર મેકીને જઈએ, એટલે કોઈ આવે ને તો મારા ઉપર શક ના પડે.
હા, હમ હમ કૂતરો લઈ જાય.
ના લઈ જા કૂતરો, ના લઈ જવાય. એટલે ખાલી જાગતો જાગતું રહેવાનું. હુઈ જા હવે તો, હુઈ જા. ઉભો રે, હું ઊંઘાડું, ઉભો રે, હુઈ જજે હો. નટિયા આજ તો મગજનો અઠ્ઠો થઈ ગયો મારો, મને કંટાળો લેવડાવી દીધો આજ તો, માથું ચડી ગયું મને.
કાકા, ઓપરેટરને કહી દેજો રાતે પોની ના આલી. ફોન કરીને હવારે.
હા, હું કહી હવે નહીં રાતે જવું.
ઊંઘમાં ઉઠાઈ ઉઠાઈને લઈ ગયો તમે તો.
હવે સાચી.
કાકા, બાયનું કને ખોલ્યું?
અરે હું વાત કરી, બાયણું કેમ ખુલ્લું હોય? અરે બાયણું ખુલ્લું હોય. અરે જયદીપ,
ઉભા આ ટોકન બોકન બહાર પડ્યું.
અરે જયદીપ, ગજબ થઈ ગયો લે.
શું થયું? શું થયું?
બેગ તો હોય ને સંજુબાની એ હા લોચો કર્યો. એટલે સંજુબા ગળો પડશે ને એ જેમ કે કિંમતી કિંમતી સામાન અંદર
શું લઈ ગયું? તો આપણા માથે આવ્યું કાકા તને.
આ લઈ ગયું છે કોણ હવે? એટલે બાયણા બાયણા જ ખુલ્લા પડે.
તારવી નહીં માર્યું આપણે તો.
તો તને બધું હવે કઈ રીતે કહું?
તારવી નહીં ચોઈ મારવાનું.
હું જવાબ આલું હું તો હવે
સંજુબા આવશે તને બે ગવા હાલવાનું નહીં.
એમ કોક કહેવું પડશે, આપણે ફોન બોન કરવો પડશે એવન.
ફોન કરવો જ પડશે સંજુબાને.
હા રે, ફોન તો કરીએ. જા ફોન બોન લેતા જા. જયદીપ ફોન લાય.
આયો આયો, બોલો લો, જલ્દી લગાવો.
હલો, અરે સંજુબા, તમે બેગ બેગ લઈ જતા હું વાત કરો યાર? અરે બેગ જ નહીં અંદર, મારા ઘરમાં થવા જ નહીં. તમે નહીં લઈ ગયા? તો મારા ઘરમાં નહીં મારતો યાર. હું વાત કરો, તમે કિંમતી સામાન હતો અંદર? ના હોય તો તમે જીમ બનીને જલ્દી પાછા આવો હળો. હા જલ્દી આવો હળો. હા હા હળો હળો, હું આવું હળો. જયદીપ એ આવી જાય એ પાછા.
નહીં આયા સંજુબા?
તું વાગ ફટાફટ વાગ, જલ્દી ફટાફટ વાગ, એ આવી ગયો.
હવે તો હું આખવાનું જે હતું એ લઈ જાય બધું.
એ હવે લઈ ગયા તો હું એવું કરું કે આ પાવડું બાવળા બાદ તું ફટાફટ હેડજે.
તારું નહીં લા બધું જોજો, ટોકન બોકન બહાર પડ્યું.